થરાદમાં આવેલ ખાનગી પેપર કતરણ કરતા કારખાનામાંથી ધોરણ બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ અને દસના પુસ્તકો પસ્તીમાં જોવા મળ્યા હતા, જેને લઈ અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષના નવા પુસ્તકો મોટી માત્રામાં બારોબાર પસ્તીમાં વેચાણ થતું હોવાની અનેક ચર્ચાઓને જોર પકડ્યું છે, જેમાં કારખાનામાં કોઈક સ્કૂલે મોટી માત્રામાં નવા નક્કોર પુસ્તકો બાળકોને આપવાને બદલે પસ્તીમાં પધરાવી દેતા હોવાની રાવ ઉઠવા પામી છે. શાળાઓમાં આપવામાં આવતા અલગ અલગ ધોરણ અને વિષયના પુસ્તકો પસ્તીમાં જોવા મળ્યા હતા, જેમાં પાઠ્યપુસ્તક મંડળ દ્વારા જે સરકારી શાળામાં નિઃશુલ્ક અપાતા પુસ્તકો પસ્તીમાં જોવા મળ્યા હતા. નગરમાં આવેલ કે આર ટ્રેડર્સ નામના ગોડાઉનમાં પસ્તીને કતરણ કરવામાં આવે છે, જેના બાદ દાડમના પેકે પેકિંગમાં આ કતરણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ અંગે ટીપીઓ પ્રકાશભાઈએ કહ્યું હતું કે આ ગોડાઉનમાંથી પુસ્તકો મળી આવ્યા છે, જે પુસ્તકોમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ જે સ્વાધ્યાય પોથીઓ છે અને બેથી ત્રણ કોથળા છે. આ તમામ પુસ્તકો ભેગા કરાવી જેની યાદી બનાવી હું જિલ્લા કક્ષાએ report કરીશ અને જે પણ કાર્યવાહી થશે ઉચ્ચ કક્ષાએથી થશે.
થરાદ ખાતે એક પસ્તી ભંડાર ખાતે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની ધોરણ એકથી દસની સ્વાધ્યાય પોથીઓ અને કેટલાક પુસ્તકો, નવીન પુસ્તકો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના ત્યાં આગળ મળેલા છે, જે પ્રેસ માધ્યમથી અમને અત્યારે હાલ જાણવા મળેલ છે. જેના ભાગરૂપે અમે તુરંત ટીપીઓસી અને બીઆરસી બંનેને સ્તર ઉપર મોકલી આપેલ છે. એમની પાસે જરૂરી હકીકતલક્ષી અહેવાલ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. જરૂર જણાય તો પોલીસ કેસ પણ કરવામાં આવશે. અત્યારે હાલ ટીપીઓસી સાથે વાત થયા મુજબ પસ્તીના જે દુકાનના માલિક છે ત્યાંથી નીકળી ગયા છે, એટલે હવે આ પુસ્તકો ક્યાંથી આવ્યા એની વિગતો હકીકતલક્ષી અહેવાલ ટીપીઓસી દ્વારા રજૂ થશે ત્યારે અમને જાણવા મળશે અને એ મુજબ આગળની કડક કાર્યવાહી કરવામાં આવશે.
ચાલુ સ્કૂલના જે કંઈક બાવીસ ત્રેવીસ ચોવીસના અમુક બીજા સત્રના એમ કંઈ પુસ્તકો કે પહેલા સત્રના હોઈ શકે છે એમાં. પણ આ તો પુસ્તકોમાં તો એવું છે કે ગાંધીનગરથી ગાડી આવે છે, તો એ ગાડી અમે જે તે બે શિક્ષકો મિત્રોને રાખેલા છે. એ શિક્ષક મિત્રો જે ગાડી આવે છે એ ગાડીના પુસ્તકો ગણી જે તે જગ્યાએ વ્યવસ્થિત ગોઠવી અને અમે તમામ પુસ્તકો આવી ગયા પછી જે તે પે સેન્ટર વાઇઝ એનું વિભાજન કરીને જે તે પે સેન્ટરમાં અમે આ પુસ્તકોનું વિતરણ કરી દઈએ છીએ.
સાહેબ, આ પુસ્તક આખે આખો લોટ મળી આવે છે. ઘણા એવા ગરીબ બાળકોને આ પુસ્તકો મળતા નથી અને આખે આખો લોટ મળી આવે છે, એને લઈને શું કહેશો?
નહીં, પુસ્તક તો તમામ બાળકને મળવું જોઈએ. સરકાર જો આટલું બધું કરતા હોય તો પુસ્તક તો સરકારને, સરકારશ્રી જો આટલું બધું કરતી હોય તો પુસ્તક તો બાળક સુધી પહોંચવું જોઈએ. એ તો અમારો અભિગમ જ છે અને બાળક પુસ્તકથી વંચિત ન રહે એ તો જોવાની અમારી પણ ફરજ છે. એટલે અમે સંખ્યા મંગાવીએ છીએ. સંખ્યા કેટલી સંખ્યા છે, રજિસ્ટર સંખ્યાના આધારે અમે સંખ્યા મંગાવીએ છીએ. એના અનુસંધાને અમે તમામ બાળકને એક કોઈ પુસ્તક મળી રહે અને એક પણ બાળક પુસ્તકથી વંચિત ન રહે એના માટે અમે સઘન પ્રયત્નો કરીએ છીએ. અને આ પુસ્તકો ક્યાંથી આવ્યા, શું છે એને અમને કોઈ હજુ જાણ નથી, પણ એ જે તે આ ભાઈ ફેક્ટરીના માલિક છે એમને અમે મળવાનો પ્રયત્ન કરીએ છીએ. જો મળે તો એ લોકો જો અમને કહેશે કે ભાઈ આ પુસ્તકો અમને કોઈ પણ સ્કૂલના આચાર્ય આપ્યા છે, કોને આપ્યા છે, તો એના ઉપરથી અમે આખો અહેવાલ તૈયાર કરી જિલ્લામાં મોકલીશું અને ત્યાંથી જે કંઈ એમના પ્રત્યે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં.